નમસ્કાર દર્શક મિત્રો કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી પોબારુ કરીશું નજર આજના સમાચાર પર રાજકોટથી રાજકોટથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ થઈ ચૂક્યો છે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂતો એમને તુવેર લઈને ટેકાના ભાવે વેચવા ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ખરીદી ખરીદ કેન્દ્ર પર પહોંચ્યા હતા ત્યારે ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે ખુલ્લી બજાર કરતાં ટેકાના ભાવ સારા મળશે જેને લઈને ખેડૂતોમાં ખુશી છવાય છે ખુલ્લી બજારમાં ખેડૂતોને તુવેરના તેરસો રૂપિયા મળે છે તો ટેકાના ભાવે પંદરસો દસ રૂપિયા મળતા ખેડૂતોમાં ખુશી છવાય છે હરિભાઈ ઠુમ્મર ઉપલેટા ગાંધી માર્કેટિંગ યાર્ડના ચેરમેન શું કહેવા માંગે છે આવો જાણીએ રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથે કરજણ સંદેશ ન્યૂઝમાં ઉપલેટા રાજકોટથી હું હરિભાઈ ઠુમર બુપડેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન આજરોજ બુપટેટા માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેર અને ચણાની ખરીદીનો પ્રારંભ થયો છે ખેડૂતમાં ખુશીનો માહોલ છે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતોના ભાવ જળવાઈ જાય એવા શુભ હેતુથી મિનિમમ પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો મણ જેટલી તુવેર એક ખેડૂતની ખાતાથી લેવામાં આવશે અને પંદરસો ને દસ રૂપિયા મણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માર્ગ બને છે પછી તુવેર હોય ચણા હોય મગફળી હોય કે કપાસ હોય દરેક જણ ખરીદી સરકાર કરે છે ત્યારે આ સરકાર ખેડૂત સરકાર છે અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું ભારત કઈ કઈ પ્રકારના ભાવ છે બજાર કરતા સારા ભાવ મળે છે આજે તુવેરનો ભાવ બજારની અંદર દેરસો રૂપિયા છે ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમથી તુવેર ખરીદે છે ત્યારે આ તકે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર જણાવી